જૂનાગઢથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જૂનાગઢમાં વરસાદથી જળબંબાકાર થઈ ગયું છે. ઢાળ રોડ પર પાણી ભરાઈ ગયા. પાણીના પ્રવાહમાં એક બાઇક પણ સ્લીપ થઈ ગયું. જૂનાગઢનો ઢાળ રોડ કે જ્યાં વરસાદના કારણે પાણીનો તેજ પ્રવાહ પસાર થયો, જેમાં એક બાઇક સ્લીપ થઈ ગયું. ઢાળ રોડ ઉપર વરસાદના કારણે નદી વહેતી હોય એવી રીતે વરસાદી પાણીનો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. દ્રશ્યમાં પણ આપ જોઈ રહ્યા છો, શેરીમાં વચ્ચોવચ્ચ નદીનો તેજ પ્રવાહ પસાર થતો એમ વરસાદી પાણી પસાર થઈ રહ્યા છે, જેમાં એક બાઇક સવાર જઈ રહ્યા હતા, પાણીના પ્રવાહમાં સ્લીપ થઈ ગયા અને સામાન્ય ઈજા તેમને પહોંચી છે. ઢાળ રોડ ઉપર વરસાદના કારણે નદી વહેતી હોય એવી રીતે વરસાદી પાણીનો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. દ્રશ્યમાં પણ આપ જોઈ રહ્યા છો, શેરીમાં વચ્ચોવચ્ચ નદીનો તેજ પ્રવાહ પસાર થતો એમ વરસાદી પાણી પસાર થઈ રહ્યા છે, જેમાં એક બાઇક સવાર જઈ રહ્યા હતા, પાણીના પ્રવાહમાં સ્લીપ થઈ ગયા અને સામાન્ય ઈજા તેમને પહોંચી છે.